અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર ધકેલ્યા ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હર સંભીર જેની ચર્ચાને લાયક કરવાનો હોય ત્યારે મેં પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે થોડાક દિવસ પહેલા રાજકોટ ايआरपी ગેમિંગ ઝોનની આગમાં જે 12 માસૂમ બાળકો સહિત 27 લોકો હમાયા એના પીડિત પરિવારોએ મુખ્યમંત્રી

પીડિતો પોતાની વેદના લઈને અમારી સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આપ છો જેવું જોડાયા છે આજે બધા ગાંધીનગર પહોંચવાના છે તો સામાન્ય ગુજરાતના મુખ્યમંત્રી

કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને ઘરમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે હું તમે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશ પર પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા જોવા માંગે છે ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ મોરબી કાંડશીલા હરણીના ના પીડિતો ન્યાય કેમ નથી આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરતમાં આવી ઘટના બને એ માટે રાજ્યની સરકાર શું કરવા